ગુડ મોર્નિંગ, અમારા વ્લોગમાં તમારું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને. અમે જઈએ અમારા ગામના સ્નેહ મિલનમાં. પાર્ટી પ્લોટમાં રાખેલ છે ને ત્યાં ક્યાં ક્યાં કાર્યક્રમનું આયોજન કરેલ છે તે આપણે જોઈએ. પહોંચી ગયા આપણે પાર્ટી પ્લોટે.
મળી ગયું. તો એવી કઈ વાત એને જોઈતું હતું એ મળી ગયું. પણ એને સ્વપ્નની અંદર એક ભયંકર સાપને જોયો કે સાપ છે ને પોતાની પૂંછડીને કરતો હતો. એ પોતાની પૂંછડીને કરતો હતો એટલે ગોળાકાર આકૃતિ બનતી હતી. એને તરત ઝબકારો થયો એના મનની અંદર કે ષટકોણ, અને ષટકોણની અંદર વર્તુળ, એટલે કે રાસાયણિક જે કાર્બન રાસાયણિક છે બધા એની જે ગણતરીઓ છે એ ખૂબ સરળ થઈ ગઈ. આપણે એ વિષયમાં કાંઈ ઊંડા જવાની જરૂર નથી. મારું કહેવાનું એટલું છે કે ભાઈ દરેક બાળકમાં, દરેક યુવાનમાં, પછી વેપારી હોય, ઉદ્યોગપતિ હોય.
આ ફક્ત બહેનોને જ મેં નથી કીધું હો, આમાંય તાલીઓ પાડવાની છે આ બાજુ. હા, બસ વિકાસ કરો અને તાલીઓ પાડો. ખૂબ ખૂબ ધન્યવાદ મહેન્દ્રભાઈ.
છોકરા ક્યાંક આપણે લઈ લઈ ના એને કે ભલે રહ્યું એક મકાન, આપણી પાસે સગવડતા થાય તેથી સિટીમાં લેવું પડે.
અને બાકી બધા લોકો નોર્થ ઇન્ડિયા, સાઉથ.
તો જીવવાની બહુ મજા આવશે. બસ, બહુ કંઈ મારે જાજુ નથી કહેવું. અસ્તુ.
કે અલગ અલગ સ્ટેટમાં કેવું કલ્ચર છે, ત્યાં કેવી રીતના વર્કિંગ પેટર્ન છે, ત્યાં એ લોકો કેવી રીતના એમનું કલ્ચર, એ બધી ટૂંકમાં એમનું બિહેવિયર, પર્સનાલિટી, એ બધું એનું એક્સપિરિયન્સ આપણને મળે એટલા માટે આખું ત્રણ સાડા ત્રણ મહિનાનો આખો ઓરિએન્ટેશન કોર્સ હોય. તો એમાં આંધ્ર ધંધાવાળા તો આપણા અઢળક મળી જશે આપણી જ્ઞાતિમાં, પણ આપણી જ્ઞાતિમાં નહીં, ઇવન આખા ગુજરાતમાં કોઈ પણ જ્ઞાતિમાં જોઈએ તો જે ગવર્મેન્ટ જોબ હોય છે, જે ઉચ્ચ અધિકારી કહીએ, હાઈ લેવલની જે પોસ્ટ હોય છે, એમાં આપણું રિપ્રેઝન્ટેશન એટલે કે પ્રતિનિધિત્વ બહુ જ ઓછું છે. એ આમાં આવ્યા પછી મને ખાસ વધારે ખબર પડી. આખી અત્યારે હું છું કોઠી કમ્પાઉન્ડ.
નહીં, બહેનોમાંથી પણ ના પાડે છે, એવો અર્થ નથી. સ્નેહ મિલન એટલે આપણે આજે સરદારગઢની અંદર વસતા ઘણી બધી મોટી સંખ્યા છે.
અને એ સંખ્યા પ્રમાણે ઘણા બધા વેપાર, ધંધા, નોકરી કે બીજી કોઈ પણ પ્રવૃત્તિ કરતા હોય એવા ઘણા બધા ભાઈઓ અહીંયા આપણે સદાટવાળા છે. તો જ્યારે આપણે અહીંયા મળ્યા જઈએ ત્યારે એકબીજાને એકબીજા મદદરૂપ થઈ શકીએ. આપણે સંજયને ઓળખતા ના હોઈએ, શું ધંધો કરે છે, હાર્ડવેર પેલેસ.
ગુણ હોય એને આપણે એને આકૃતિ કહીએ તો બધી કાર્બનિક રસાયણની જે ગણતરીઓ છે ને એ બધું સરળ થઈ જાય. ખૂબ એને મથામણ કરી, રાત દિવસ પછી એક જ વિચાર કરે કે એને આકૃતિ કઈ રીતે.
લલિતભાઈ, મારો છોકરો બારમામાં આટલા ટકા લઈ આવ્યો છે, તો મારે એનું શું કરવું, ક્યાં મોકલવો? આ ફક્ત બહેનોને જ મેં નથી કીધું હો, આમાંય તાલીઓ પાડવાની છે આ બાજુ. હા, બસ વિકાસ કરો અને તાલીઓ પાડો. ખૂબ ખૂબ ધન્યવાદ મહેન્દ્રભાઈ.
મિત્રો, અહીંયા બ્લડ ડોનેટનો પણ કાર્યક્રમ રાખેલો છે. આપણે તો છે નહીં તે કંઈ આપીએ.
અને મોજથી વાતું કરવાનું હોય તો જ્યાં સુધી.
જમવામાં છે મેંગો શેક, મેસૂબ, પંજાબી શાક, નાન, જીરા રાઈસ, તડફ્લાય, પાપડ, ભજીયા અને ચટણી. તો ચાલો મિત્રો, બધા જમવા. જમી લીધા પછી આઈસ્ક્રીમ કેન્ડી પણ છે. જમીને આ બાજુ આવ્યા ત્યાં તો બેનો બધી રાસ પણ લેવા માંડી. અહીંયા રાસ ગરબાનું પણ આયોજન છે આજે ને નાની નાની છોકરીઓ પણ રાસ લે છે. જમીને થોડીક વાર પછી આપણે રાસ લઈએ. રાસ થોડીક વાર લઈ લઈએ પછી ઘરે જઈએ.
Thank you. જય શ્રી કૃષ્ણ.